તો ચાલો બાળકો, પાછલા વિડીયોમાં આપણે પશુ એટલે કે એનિમલ્સ વિશે જોયું. તો હવે આપણે પક્ષી એટલે કે બર્ડ્સ માટે જોઈશું, વાંચીશું થોડું કે બર્ડ્સ એટલે પંખી યા પક્ષી. તો જાણીતા પક્ષી ટાઇટલ છે આજનું. એના અંદર આવે છે ચકલી, કાગડો, કાબર, કોયલ, પોપટ, મોર, કબૂતર, સમડી, બગલો, બતક, કુકડો વગેરે પક્ષીઓને પાંખ હોય છે. પક્ષીને શું હોય છે? બે પાંખ હોય છે. તેથી તેમને પંખી પણ કહે છે. પંખીઓને બે પગ, બે આંખ, બે પાંખ અને એક ચાંચ હોય છે. પંખીઓ પાંખ વડે ઉડે છે. પંખીઓ ચાંચ વડે ચણે છે. તો આપણે જોયું કે પશુઓને ચાર પગ હોય છે, પંખીને બે પગ જ હોય છે. તો આ બધો એના વચ્ચે ડિફરન્સ, તફાવત શું છે એ પણ આપણે શીખ્યા. અને આ બધા પંખીઓના નામ તો તમને ખબર હશે કે ચકલી એટલે સ્પેરો, કાગડો એટલે ક્રો, રાઈટ? તો આપણે પહેલાં વિડીયોમાં જોઈ ચૂક્યા છે એના પિક્ચર સાથે. તો ફરી મળીશું બીજા નવા ટોપિક સાથે ગુજરાતી ચેનલમાં.